ધરમપુર નગરપાલિકામાં કોને મળી છે ટિકિટ? ધરમપુર નગરપાલિકાની ચૂંટણી માટે ફોર્મ ભરવાના છેલ્લા બે દિવસ બાકી છે, પણ એક પણ રાજકીય પાર્ટી ઉમેદવાર નક્કી કરી શકી નથી. સાડા ત્રણ દાયકાથી એક હત્તું રાજ ભોગવનાર ભાજપને ધરમપુરમાં કોનો ડર લાગી રહ્યો છે કે હજી યાદી જાહેર કરી શક્યા નથી. ધરમપુરમાં કોંગ્રેસ અને આપ જેવી બે પાર્ટી પોતાના અસ્તિત્વ માટે ચૂંટણી લડશે, પણ એનું નેતૃત્વ દિશાવિહીન લાગી રહ્યું છે. પાર્ટી કાર્યાલયમાં ચર્ચા મુજબ બંને પક્ષને છ વોર્ડમાં પૂરા ચોવીસ ઉમેદવાર પણ નથી મળી રહ્યા. એવા સમયે ભાજપા પાસે સંગઠનનું માળખું છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રી બંને ધરમપુરના છે, છતાં ઉમેદવાર નક્કી ન કરી શકતા ધરમપુરના મતદારોમાં અનેક ચર્ચા ચાલી રહી છે. ગામની ચર્ચા મુજબ વોર્ડ નંબર એકમાં એક પ્રભાવી નેતા અને એમના સમાજને બાજુ પર મૂકીને એકદમ નવા ઉમેદવારને ભાજપ ઉતારે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. વોર્ડ નંબર બેમાં પણ નેતાઓ અને પોલીસના ખાસ પોતાનો જોર લગાડે તો અડધી ટર્મ પેટા ચૂંટણી લડેલા વિકાસ જાદવ સિવાયના ઉમેદવાર આવશે એમ કાર્યકરો કહી રહ્યા છે. મુસ્લિમ બહુમતી ધરાવતા વોર્ડ નંબર ત્રણમાં પણ પક્ષના વફાદારને ચૂંટણી લડાવવી કે આયાતી ઉમેદવારને ટિકિટ આપવા બાબતે પક્ષમાં મૂંઝવણ છે. વોર્ડ નંબર ચારમાં એકતરફી વોર્ડમાં પણ સારા કરતા નેતાના મારાને ટિકિટ આપી જૂનું ઋણ ચૂકવાઈ રહ્યાનું કહેવાઈ રહ્યું છે. વોર્ડ નંબર પાંચમાં પાર્ટીના એક હોદ્દેદાર પોતાના વેવાઈ માટે પ્રયત્ન કરી રહ્યા છે, તો પક્ષ માટે જાત ઘસી નાખનાર સમી પ્રાંચ માટે મતદાર અને પક્ષ બંને સંમત છે એવું વાતાવરણ બની રહ્યું છે. સૌથી મોટી લડાઈ વોર્ડ નંબર છમાં હોય એવું લાગી રહ્યું છે. કોંગ્રેસના સુરેશ ગાયકવાડ અને જયલેશ માહલાએ કોંગ્રેસને જીવિત રાખી છે. અહીં કોઈ મૂળ કોંગ્રેસી જ ભાજપનો ઉમેદવાર બને તો નવાઈ નહીં. આમ ધરમપુરમાં ટિકિટના દાવેદારો અને મતદારો બધા જ હવે કોને ટિકિટ મળશે એની કાગડોળે રાહ જોઈને બેઠા છે.